અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી વિસ્તારમાં દંપતીનો મૃતદેહ મળી આવ્યો છે. અનુશ્રી ફ્લેટમાંથી સંદિગ્ધ હાલતમાં પતિ પત્નીના મૃતદેહ મળી આવ્યા. નેપાળના ગણેશ બસનેત અને સુમી બસનેતનું મોત થયું. છેલ્લા 6 મહિનાથી સિક્યોરિટી ગાર્ડ તરીકે ગણેશ કામ કરતો હતો, તો સુમી જુદા જુદા ઘરે જઈ ઘરકામ કરતી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે. દંપતી વચ્ચે થયેલો ઝઘડો સીસીટીવીમાં પણ કેદ થયો. આંતરિક ઝઘડાને લઈને દંપતીએ આત્મહત્યા કરી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે.
સવારે 7 વાગે મને ખબર પડી અને સીસીટીવી ફૂટેજમાં રાત્રે 10 વાગે ગેટમાંથી બહાર જતા દેખાય છે અને પડી જતા દેખાય છે.
અને એનું વર્તન આખા દિવસ કેવું હતું? કોઈ ફ્લેટના આપણા સોસાયટીના મેમ્બરને ત્યાં ગયા હતા તો શું કેવા પ્રકાર?
ના, એ મેમ્બરને ત્યાં ગયા હતા, પણ એવું કંઈ એનું થોડું વર્તન શંકાસ્પદ લાગેલું, એટલે એકદમ શાંત શાંત રહેતો હતો. એ વખતે કંઈ બહુ બોલતો નતો. એને કંઈ પૂછ્યું મેમ્બરે તો કંઈ જવાબ ના આપ્યો ને એમને ઉતરી ગયા સીડી.
સિટીની હદમાં કોમર્સ ચાર રસ્તા પાસે જે ગણેશ ઈશ્વર ભુવન છે એની નજીક અનુશ્રી ફ્લેટ છે, તેમાં એક ચોકીદારી તરીકે નેપાળી પરિવાર કામ કરતા હતા. એ પૈકીના જે પુરુષ જે છે એ અર્ધનગ્ન અવસ્થામાં રોડ ઉપર પડી ગયેલ હાલતમાં મળી આવેલ, તો બાજુમાં નીકળતા કોઈ વ્યક્તિએ 108ને ફોન કરી અને પોલીસની જાણ થયેલી. એ દરમિયાન પોલીસ ત્યાં પહોંચી ગયેલી હતી અને અમને સારવાર માટે રવાના કરી. બાજુમાં જોતા એમના પત્ની પણ ત્યાં પાર્કિંગમાં જે નીચે રહેતા હતા ત્યાં પત્ની પણ મરણ ગયેલ હાલતમાં હતા. આ નેપાળી પરિવાર જે છે જેમની ઉંમર 52થી 55 વર્ષની ઉંમર છે અને છેલ્લા 4થી 5 મહિનાથી આ અનુશ્રી ફ્લેટમાં ચોકીદારી તરીકેની કામગીરી કરવા માટે આવેલા.